જૂનાગઢનો નાથ એવા ભૂતનાથ મહાદેવના મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન થશે. ગૌશાળાના લાભાર્થે જૂનાગઢના સર્વ નગરજનોના યજમાન પદે શ્રી ભૂતનાથ મહાદેવ મંદિરના ગ્રાઉન્ડમાં આગામી બીજી ડિસેમ્બરથી આઠ ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના મુખેથી આ કથાનું રસપાન કરાશે. ત્યારે સપ્તાહની હાલ પૂર્વ તૈયારી અહીંના મહંત મહેશગીરી બાપુ દ્વારા સાનિધ્યમાં ચાલી રહી છે અને બાપુ દ્વારા જૂનાગઢની સમગ્ર સનાતની જનતાને યજમાન બનાવવામાં આવી રહી છે. ત્યારે આ સપ્તાહમાં શહેરીજનોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢનો નાથ, જય ભૂતનાથ, જય ભૂતનાથ. સાથે ભૂતનાથ સંસ્થા વતી હું મહેશગીરી બાપુ આપ સૌ જુનાગઢ વાસીઓને ખૂબ અભિનંદન આપું છું કે ભૂતનાથના પ્રાંગણમાં ડોક્ટર મહાદેવ પ્રસાદ, જે સંસ્કૃત અને સંસ્કૃતિ માટે ખૂબ જ સાધના રત જીવન જીવી રહ્યા છે અને ભાગવત માટે સમર્પિત થઈને એક એવું વ્યક્તિત્વ જેને વેદ ઉપર પણ કથા કરી છે, પુરાણ ઉપર પણ કથા કરી છે, એ અહીંયા ભૂતનાથમાં તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ભાગવત કથાનું રસપાન કરાવશે. બપોરે સાડા ત્રણ વાગે કથા રોજ શરૂ થશે. હજારોની સંખ્યામાં આપ સૌ એ કથાનું રસપાન કરજો, જેના અંદર ભૂતનાથ દાદાનું પ્રાકટ્ય કેમ થયું, ગિરનારની વાતો અને એ ભાગવતની વાતો, સંસ્કૃતિ અને સંસ્કારની વાતો થશે. તો આપ એમાં સૌ પધારજો. અત્યારે પૂર્વ તૈયારી ચાલુ થઈ ગઈ છે, ડોમ બંધાઈ ગયા છે, ટેન્ટ લાગી રહ્યા છે, વ્યાસપીઠ તૈયાર થઈ રહી છે. આજે રાત્રે અહીંયા મિટિંગ પણ લાગી રહી છે. ચારસો જેટલા સ્વયંસેવકો આ કથા માટે સમર્પિત થયા છે. અને સૌથી મહત્વની વાત કે આ કથાના અંદર જુનાગઢ શહેરને મેં યજમાન બનાવ્યા છે, એટલે જુનાગઢના બધા જ સનાતની પરિવાર આના યજમાન છે, યાદ રાખવું. તો આપ સૌ આ કથામાં પધારો અને આનંદ લો ભાગવત કથાનો. જય ભૂતનાથ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.